નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે સંસ્કૃત ધોરણ 12 25 ગુણની unit test plus solution test number 1. સૌથી પહેલાં વૈકલ્પિક પ્રશ્નો. દિવમ યશ્ચક્રે મૂર્ધાનમ. આ પ્રશ્નનો અર્થ થાય છે જેણે એટલે કે બ્રહ્માએ પોતાનું ખાલી જગ્યા બનાવ્યું છે. તો એનો જવાબ આવશે મૂર્ધાનમ એટલે કે સ્વર્ગ. પ્રશ્ન નંબર 2, તનુનામ ખાલી જગ્યા ધેહિ. આ પ્રશ્નનો અર્થ થશે અમને શરીરની ખાલી જગ્યા આપો અને એનો જવાબ આવશે અરિષ્ઠિમ એટલે કે નિરોગીતા. પ્રશ્ન નંબર 3, મેધામ ખાલી જગ્યા મે દદાતુ એટલે કે હે ખાલી જગ્યા દેવ, શ્રેષ્ઠ બુદ્ધિ પ્રદાન કરો. એનો જવાબ આવશે ઇન્દ્રઃ એટલે કે ઇન્દ્રદેવ. પ્રશ્ન નંબર 4, માનવસ્ય મનઃ કીદૃશમ વર્તતે. આ પ્રશ્નનો અર્થ થાય મનુષ્યનું મન કેવું છે? જવાબ યત પ્રતિષ્ઠમ એટલે કે હૃદયમાં રહેલું. પ્રશ્ન 5, કહ મોઘમન્નમ વિંદતે એટલે કે કોણ વ્યર્થમાં અન્ન મેળવે છે? જવાબ અપ્રચેતા એટલે કે દાનના વિચાર વગરનો. હવે આપણે જોઈએ માતૃભાષામાં પ્રશ્નોત્તર. જ્યેષ્ઠ બ્રહ્મનું માથું અને ઉદર કોને કહ્યું છે? જવાબ જ્યેષ્ઠ બ્રહ્મનું માથું દ્યુલોકને એટલે કે સ્વર્ગને અને ઉદર અંતરિક્ષને કહ્યું છે. 7, મેધા આપવા માટે કયા કયા દેવોને પ્રાર્થના કરવામાં આવી છે? જવાબ મેધા આપવા માટે વરુણદેવ, પ્રજાપતિ બ્રહ્મા, અગ્નિદેવ, ઇન્દ્રદેવ અને વાયુદેવને પ્રાર્થના કરવામાં આવી છે. પ્રશ્ન 8, માણસનું મન કેવું છે? જવાબ માણસનું મન હૃદયમાં વસેલું, સદા યુવાન રહેનારું અને અતિ વેગવાન છે. પ્રશ્ન 9, અપ્રચેતા કોણ છે? જવાબ જે પ્રકૃષ્ટ જ્ઞાન વગરનો છે અને જે દાન કરવાના વિચાર વગરનો છે તે એકલો ખાનારો એટલે કે અપ્રચેતા છે. 10, એકલો ખાનાર શું ખાય છે? શા માટે?
જવાબ: એકલો ખાનાર પાપ ખાય છે, કારણ કે અન્ન એ વહેંચીને ખાવાની વસ્તુ છે. હવે આપણે જોઈએ વિવરણાત્મક નોંધ. પ્રશ્ન નંબર 11, જ્યેષ્ઠ બ્રહ્મ. પ્રચલિત અર્થમાં જ્યેષ્ઠ એટલે ઉંમરમાં મોટા હોય તે, પણ વિશાળ અર્થમાં વિચારીએ તો જ્યેષ્ઠ એટલે તમામ રીતે મોટા અને શ્રેષ્ઠ. તે પછી ગુણોમાં હોઈ શકે, શ્રેષ્ઠતામાં હોઈ શકે, કૌશલ્યમાં હોઈ શકે અને જ્ઞાનમાં પણ હોઈ શકે. બ્રહ્મ એટલે માત્ર બ્રાહ્મણ નહીં, બ્રહ્મ એટલે શ્રેષ્ઠ પણ થાય અને સર્વોત્તમ પણ થાય. આમ અહીં જ્યેષ્ઠ બ્રહ્મ એટલે શ્રેષ્ઠ અને સર્વોત્તમની વાત કરવામાં આવી છે. આપણા મંત્રદ્રષ્ટા ઋષિઓએ આ શક્તિને માનવ આકૃતિ રૂપે કલ્પી છે. તેથી તેઓએ સમગ્ર અંતરિક્ષને જ્યેષ્ઠ બ્રહ્મનું ઉદર ગણાવ્યું છે. સૂર્ય અને સતત નવીન થનારા ચંદ્રને તેમની આંખો ગણાવી છે અને દ્યુલોકને એટલે કે સ્વર્ગલોકને તેનું મસ્તક ગણાવ્યું છે. આમ રૂપક દ્વારા આપણા મંત્રદ્રષ્ટા ઋષિએ જ્યેષ્ઠ બ્રહ્મની અતિ વિશાળ માનવ આકૃતિ રજૂ કરી છે. પ્રણામ અંજલિના માધ્યમથી ઋષિએ જ્યેષ્ઠ બ્રહ્મનું અમાપ રૂપ રજૂ કર્યું છે. આ ઉપરાંત જ્યેષ્ઠ બ્રહ્મ એ નપુંસકલિંગમાં પ્રયોજાય છે, એટલા માટે તે અપૌરુષેય, નિર્ગુણ અને તમામ પ્રકારના બંધનોથી મુક્ત છે. તે સ્વયંભૂ છે એટલે કે સ્વયં પ્રગટ છે. તે જન્મ, જરા અને મૃત્યુથી પણ પર છે. આ સૃષ્ટિની ઉત્પત્તિ, પાલન અને સંહાર માટે પણ એ જ નિમિત્ત છે. આદિ શંકરાચાર્ય પણ બ્રહ્મને જ પરમ અને અંતિમ સત્ય માનતા. તેની સાથે સાક્ષાત્કાર થતાં જ જન્મ, જરા અને મૃત્યુના બંધનથી માનવી મુક્ત થઈ જાય છે. વિવરણાત્મક નોંધ 2, પ્રશ્ન નંબર 12, મેધા. મેધા એટલે શ્રેષ્ઠ બુદ્ધિ. બુદ્ધિના અનેક પ્રકાર છે. અનેક વિષયને ધારણ કરનારી બુદ્ધિ એ સમ્યક બુદ્ધિ અથવા તો મેધા છે. ગુરુ પોતાના શિષ્યને વિદ્યા પ્રદાન કરે છે. આથી વિદ્યાર્થી 14 વિદ્યા અને 64 કળાનો સ્વામી બને છે. આ વિદ્યા અને કળા ગુરુની બુદ્ધિરૂપી સંગ્રહમાં પડી હોય છે, જે તે ગુરુ વિદ્યાર્થીની બુદ્ધિ સંગ્રહમાં તે સ્થાપિત કરે છે. આમ વિદ્યા અને કળાનો સંચય અને સમન્વય થવાથી વિદ્યાર્થીમાં મેધાનું સંપાદન થાય છે અને પ્રસ્થાપન થાય છે. સામાન્ય બુદ્ધિ થકી આ વિશિષ્ટ જ્ઞાન ભૂલાઈ જાય છે, પણ વિદ્યાર્થી પાસે વિશિષ્ટ બુદ્ધિ હોય છે ત્યારે જ્ઞાન, કળા, વિદ્યા, ઉદ્યોગ વગેરે કાયમ માટે સ્થિર થઈ જાય છે. મેધાનો અર્થ ધારણ શક્તિ પણ થાય છે, જેના થકી વિદ્યા કે જ્ઞાન ધારણ થાય છે. શુદ્ધ કે નિર્મળ બુદ્ધિ એ મેધાનો એક મહત્વનો ભાગ છે. આ પ્રકારની બુદ્ધિ ધારણ કરનારથી કામ, ક્રોધ, મદ, મોહ અને મત્સર જેવા ષડરિપુ, ષડરિપુ એટલે છ શત્રુઓ અને મત્સર એટલે કે ઈર્ષ્યા, એ દૂર રહે છે. આ પ્રકારની બુદ્ધિ એ મેધાનો શ્રેષ્ઠ પ્રકાર કે ભાગ છે. હવે આપણે જોઈએ સસંદર્ભ સમજૂતી. 13. તન્મે મનઃ શિવસંકલ્પમ અસ્તુ. અનુવાદ: તે મારું મન શુભ સંકલ્પયુક્ત થાવ. સંદર્ભ: આ શ્લોકાંશ વેદામૃતમ નામના પદ્યપાઠમાંથી લેવામાં આવ્યો છે. આ શ્લોક યજુર્વેદ અધ્યાય 34ના છઠ્ઠા મંત્રમાંથી લેવામાં આવ્યો છે. આ શ્લોકાંશનો અર્થ થાય છે, તે મારું મન શુભ સંકલ્પયુક્ત બનો. સમગ્ર શ્લોકની વાત કરીએ તો અહીં ઋષિ મનના પૂરા અભ્યાસી જણાય છે. તે મનની તમામ લાક્ષણિકતાઓના જાણકાર છે. આ ઉપરાંત તે આ શ્લોકને સચોટ રીતે સમજાવવા કુશળતાપૂર્વક રૂપકનો ઉપયોગ કરે છે. મન વિશે વાત સમજાવતા તે જણાવે છે કે જેમ કુશળ સારથી ઘોડાઓને નિયંત્રિત કરે છે, તેમ હૃદયમાં રહેલું મન સદા યુવાન રહેનારું અને અતિ વેગવાન છે. તે મન અહીં શુભ સંકલ્પયુક્ત બને એવી પ્રાર્થના રજૂ થઈ છે. મનની બે સ્થિતિ હોય છે, સંકલ્પ સ્થિતિ અને વિકલ્પ સ્થિતિ. સંકલ્પ સ્થિતિ સારી ગણાય છે, જ્યારે વિકલ્પ સ્થિતિ ઈચ્છનીય હોતી નથી. તેમાં ચંચળ મન આમ તેમ ભટકી શક્તિનો ક્ષય કરે છે. મન સંકલ્પયુક્ત થાય ત્યારે તે સ્થિર બને છે અને શક્તિનો ક્ષય અટકે છે. એમાં પણ મન શિવસંકલ્પયુક્ત થાય ત્યારે સર્વત્ર શુભ, ઈષ્ટ અને કલ્યાણ જ વર્તાય છે. શિવસંકલ્પયુક્ત મન પ્રગતિ અને પુણ્ય તરફ આગળ વધે છે, જ્યારે અશિવ કે અશુભ સંકલ્પથી મન પાપ અને અધોગતિમાં ધકેલાય છે. આથી જ આપણા મંત્રદ્રષ્ટા ઋષિ મન શિવસંકલ્પયુક્ત બને એવી પ્રાર્થના કરે છે.
હવે આપણે જોઈએ છેલ્લો 14મો પ્રશ્ન, શ્લોક પૂર્તિ. મેધામ મે વરુણો દદાતિ, મેધામગ્નિઃ પ્રજાપતિઃ, મેધામિન્દ્રશ્ચ વાયુશ્ચ મેધામ ધાતા દદાતુ મે સ્વાહા. અહીં પ્રશ્નપત્ર 1 પૂર્ણ થાય છે.